નિઝર ગામ ખાતે આવેલી પંચવટી હાલત દયનીય બની છે. તાલુકા પંચાયતની બાજુમાં રોડ ટચ સ્થાને હોવા છતાં પંચવટી બિનઉપયોગી પડી છે અને રખડતા ઢોરો માટે સ્થળ બની ગઈ છે. સ્થાનિકોનો પ્રશ્ન એ છે કે તાલુકામાં લેવલના ગામમાં આવેલી આ પંચવટી અવગણના કેમ થઈ રહી છે?
તાપી જિલ્લાના નિઝર ગામ ખાતે આવેલી પંચવટીની હાલત આજે ગંભીર અવગણનાનો ચિતાર આપે છે. તાલુકા પંચાયતના બિલકુલ બાજુમાં અને મુખ્ય રોડ પર સ્થિત હોવા છતાં પંચવટી સંપૂર્ણપણે બિનઉપયોગી હાલતમાં પડી રહી છે. લોકો માટે આરામ, હરિયાળી અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવાનો હેતુ ધરાવતી પંચવટી હવે રખડતા ઢોરો માટે સ્થળ બની ગઈ છે. સ્થળ પર ગંદકી, તૂટેલા ભાગો અને જાળવણીના અભાવ જેવા પરિસ્થિતિઓને સ્પષ્ટ દેખાઈ રહી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તાલુકા લેવલના ગામમાં આવેલી પંચવટીની આવી હાલત વિકાસના દાવાઓને પડકારતા હોય તેવું લાગે છે. ગામમાં અનેક સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ રહેતા હોવા છતાં પણ પંચવટીની સ્થિતિ સુધારવા માટે કોઈ પગલાં લેવાયા નથી. લોકોનો પ્રશ્ન છે કે જાહેર ઉપયોગની આ જગ્યા જો આવી રીતે બરબાદ થાય તો સરકારના વિકાસના સૂત્રો ક્યાં સુધી સાચા ગણાય? સ્થાનિકોએ તંત્રને તાત્કાલિક પગલાં લઈ પંચવટીની દશા સુધારવાની અને તેને ફરીથી લોકો માટે ઉપયોગી બનાવવાની માંગ કરી છે.